Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રસિયા ઢોકળા. બાફવાની ઝંઝટ વગર ડાયરેક્ટ આપણે કુકરમાં જ બનાવશું. એકદમ ઝડપથી આપણા આ ઢોકળા બની જાય છે. તો આપણે બપોરના વધેલા ભાતમાંથી મુઠિયા ઢોકળા બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક વાટકી ચણાનો લોટ લીધેલો છે અને એક વાટકી આપણે ભાત લીધા છે. બપોરના જે વધેલા ભાત, જે રાંધેલો ભાત હોય છે એ ભાતનો ઉપયોગ કરેલો છે. અને અહીંયા આપણે એક વાટકી જેટલી કસૂરી મેથી લીધી છે. મારી પાસે આજે લીલી મેથી નથી એટલે મેં કસૂરી મેથીનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે લીલી મેથી હોય તો એ જગ્યા ઉપર અહીંયા એક વાટકી લીલી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા લીલા ધાણા આપણે લીધેલા છે એક વાટકી, એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે, એક ચમચી અહીંયા ગળપણ માટે ખાંડ લીધેલી છે અને 2થી 3 લસણની કળીને આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. અહીંયા સ્વાદ મુજબ મીઠું અને ચપટી મીઠા સોડા, જે ભજીયાના સોડા આવે છે સોડા લીધા છે. અને આપણી પાસે અહીંયા ખાટી છાશ છે એટલે 2 વાટકી ખાટી છાશ લીધેલી છે, એટલે કે 2 કપ જેટલી છાશ છે. અહીંયા આ જગ્યા ઉપર તમે 1 કપ દહીં પણ લઈ શકો છો. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલાનો ઉપયોગ કરશું અને મોણ માટે તેલ. તો ચાલો ઝડપથી આપણે રસિયા મુઠિયા ઢોકળા બનાવશું. તો ચોખાને આપણે એક વાસણમાં લઈ લેશું અને આપણે લોટને પણ આ જ વાસણમાં લઈ લેશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, લીલા ધાણા, કસૂરી મેથી, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. 5 ચમચીથી થોડી ઉપર હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું, 5 ચમચી જેટલી હિંગ. મોણ માટે 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. અને આ બધું આપણે પહેલાં મિક્સ કરશું અને જેટલા પાણીની જરૂર પડશે એ રીતે પાણી ઉમેરી ને કઠણ લોટ આપણાનો બાંધવાનો છે. એક ચપટી સોડાનો જ ઉપયોગ કરશું. વધારે સોડા જો ઉમેરીએ તો આપણે અંદર કુકરની અંદર આજે આપણે મુઠિયા ઢોકળા બનાવવાના છીએ તો એની અંદર આપણે ઉમેરશું તો એ આપણા ઢોકળા ફાટી જાય, એટલા માટે આપણે એક ચપટી જેટલી જ અહીંયા સોડા ઉમેરીએ છીએ. તો પહેલાં બધું આપણે મિક્સ કરી દઈશું.
માપ તમે એક સરખો લેશો તો તમારે પણ ઘરે સરસ એવા મુઠિયા થશે. એક્ઝેક્ટ માપ લ્યો તો બધા મુઠિયા ઢોકળા એકદમ મસ્ત એવા તૈયાર થાય છે. પહેલાં બધું આપણે મિક્સ કરી લઈએ, પછી જ પાણી ઉમેરવાનું. તો અહીંયા બધું ભીનું જ હોય એટલે અહીંયા આટલું મિક્સ થઈ ગયું છે. આટલો અડધો પોણો તો આપણો લોટ આમાં જ બંધાઈ જાય છે. થોડું પાણી ઉમેરી અને કઠણ જ લોટ આપણે તૈયાર કરવાનો છે. અહીંયા આપણે 2 ચમચી જેટલું જ પાણી ઉમેરેલું છે અને આપણો કઠણ એવો લોટ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. તો આમાંથી આપણે મુઠિયા વાળી લેશું. અહીંયા આપણે તેલવાળા હાથ કરી લીધા છે અને હવે આપણે મુઠિયાને વાળી લેશું. તો આ શેપમાં આપણે નાના નાના મુઠિયાને વાળી લેવાના છે. બધા મુઠિયા નાના નાના લુવા લઈ અને આવી રીતે કરશો એટલે મુઠિયા મસ્ત એવા વળી જશે. તો આવી જ રીતે આપણે બધા મુઠિયાને તૈયાર કરી લેશું. જે વાસણની અંદર આપણે લોટ બાંધેલો એ જ વાસણની અંદર આપણે છાશને ઉમેરી દઈશું અને બધું સરસ મિક્સ કરી દઈશું આપણે આ. તો આપણે બેટરની જે આપણે લોટ બાંધેલો એની અંદર ચણાનો લોટનું પ્રમાણ હોય છે, તો આ એકદમ છાશ પણ ઘટ થઈ જશે આપણે. તો અહીંયા આપણે છાશને બધું સરસ મિક્સ કરી દીધું છે. જે બેટર ચોટેલો એ આપણે આની અંદર મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે અહીંયા છાશ આપણી ખાટી છે એટલે આપણે એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ છીએ. એટલે 1 કપ જેટલું આની અંદર પણ પાણી હશે, એટલે કુલ 3 કપ જે થયું છે આ. તો હવે આપણે આનો વઘાર કરશું. જેવી રીતે આપણે કઢીનો વઘાર કરીએ એવી રીતે આનો આપણે વઘાર કરવાનો છે. અહીંયા એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, આપણે તજ અને લવિંગને ઉમેરી દેશું. 3થી 4 લવિંગને 3 ટુકડા આપણે તજના ઉમેરેલા છે.
અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 2 સૂકા મરચાં ઉમેરશું. અહીંયા મીઠા લીમડાના પાન પણ ઉમેરશું. જે છાશને આપણે જે ઓલા લોટ બાંધેલો એમાં ડોયું હતું એ છાશ આપણે અહીંયા વઘાર કરી લઈશું અને સરસ આપણે ઉકળવા દઈશું. જે વાસણની અંદર આપણે લોટ બાંધ્યો હોય એ જ વાસણની અંદર છાશને ઉમેરી અને સરસ બેટર જેવું તૈયાર કરી લેવાનું. એમાં જે લોટ ચોઈટો હોય એની અંદર છાશ આપણે મિક્સ કરીએ એટલે એકદમ સરસ બેટર તૈયાર થઈ જશે આપણું કઢી જેવું. તો અહીંયા આપણે સેજ એવી હળદર ઉમેરશું, એટલે કે ચપટી હળદર ઉમેરશું અને ગળપણ માટે ખાંડ ઉમેરશું આપણે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને આપણે એકદમ સરસ ઉકળવા દેવાનું. પછી જ આપણે આમાં મુઠિયાને ઉમેરવાના. હલાવતું રહેવાનું. આપણે છાશનો વઘાર કરેલો છે, આપણે છાશ ફાટી ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. એટલે આપણી કઢી તૈયાર થઈ ગયેલી છે, તો એમાં આપણે મુઠિયાને ઉમેરી દઈશું. એકદમ સરસ ઉકળી જાય પછી જ આપણે આમાં મુઠિયાને ઉમેરવાના. બધા મુઠિયા આપણે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું, બહુ ફાસ્ટ પણ નહીં અને ધીમી પણ નહીં. અહીંયા આપણે કુકર બંધ કરી અને 2 સીટી લઈ લેશું. તો અહીંયા આપણે 2 સીટી થઈ ગઈ છે અને હવે આપણે ખોલીને જોઈ લેશું. તો મસ્ત એવા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે કટ કરીને જોશું તો એકદમ એવા આપણા ચડી ગયા છે. જો અંદરથી પણ સરસ ચડી ગયા, જરાય કાચા નથી અને ચીકણા પણ નહીં લાગે એવા મસ્ત એવા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. જે કાની ઉપરથી આપણે એનો વઘાર કરશું. કુકર ખોલી અને 2 મિનિટ આપણે ખુલ્લું જ કુકર ખુલ્લું રાખી અને આપણા મુઠિયા ઢોકળાને એમને એમ ઉકળવા દેશું અને સાઈડ ઉપર આપણે બીજા વઘારની પણ તૈયારી કરશું. તો ઉકળી જાય અને નીચે ઉતારી અને આપણે એને વઘાર કરશું ઉપરથી. અહીંયા 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું અને હવે આનો આપણે વઘાર કરશું.
જે આપણે લસણની કળી સુધારીને રાખેલી એનો આપણે અહીંયા વઘાર કરવાનો છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણી લસણની કળીઓને ઉમેરી દઈશું. લસણની કળીઓનો લાલ કલર થાય ત્યાં સુધી આપણે આને તળવાની છે, એટલે કે સાતળવાની છે. આમાં ગેસ આપણે બંધ કરી દઈશું. તો અહીં આપણી લસણની કળીઓ લાલ થઈ ગઈ છે અને ઉપરથી આપણે લાલ મરચું પાવડર ઉમેરી અને તરત જ આપણામાં ઉમેરી દેવાનું છે. ઉપરથી આપણે આનો વઘાર કરવાનો છે. અહીંયા કાશ્મીરી મરચાંનો આપણે ઉપયોગ કરેલો છે, એટલે મસ્ત એવો આપણા ઢોકળાનો કલર આવશે, મુઠિયા ઢોકળાનો. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણા રસિયા મુઠિયા ઢોકળા. ઉપરથી લીલા ધાણા આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.